ભાવનગરના વલ્લભીપુરમાં ધોળા દિવસે લૂંટની ઘટના સામે આવી. વાણિયા શેરી વિસ્તારમાં તસ્કરો ત્રાટક્યા હતા. પંદર હજાર રોકડ, અઢી લાખના દાગીનાની લૂંટ થઈ હતી. ધોળા દિવસે લૂંટના બનાવને લઈને સ્થાનિકોમાં ભય છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ શરૂ કરી છે.
આ બનાવ બન્યો, રામાપીરને મંદિરે બે જણા દર્શન કરીએ આવ્યા, બરોબર. પછી હું અહીં ઘરે મેકી ખેતર ગયો. ખેતર ગયો લગભગ અડધી કલાક જેવું છું અને મારા મોહનભાઈનો ફોન આવ્યો, એમ કે તારા ઘરના બુટિયાને મારીને લઈ ગયા છે અને ચોર આવ્યા છે. હવે હું ત્યાંથી ભાગ્યો અને તરત ઘરે આવ્યો કે દવાખાને લઈ ગયા મારા ઘરના. ઘરેણું હતું લગભગ બે ત્રણ લાખ રૂપિયાનું, દોરો ને બુટિયા ને એવું હું હું છે એ મારા ઘરના ખબર છે ભાઈ, એ લઈ ગયા છે. પૈસા લઈ ગયા છે લગભગ પંદર હજાર જેવું. આ કબાટ તોડ્યો ને એમાંથી જે કાગળ ને મેકેલા ને એમાં હતા એ પંદર હજાર કે સોળ હજાર રૂપિયા એ અંદાજે લઈ ગયા છે.
કોંગ્રેસના